સો મિત્રોને જય સિયારામ. આજે આપણે dhoran 6 ganit વિષયમાં swadhyay 12.1માં દાખલા નંબર 4 વિશે અભ્યાસ કરવાના છે. દાખલા નંબર 4, હમીદ અને અખ્તર અનુક્રમે 1 કલાકમાં 9 કિમી અને 12 કિમી અંતર કાપે છે. હમીદની ઝડપ અને અખ્તરની ઝડપનો ગુણોત્તર શોધો. અહીં બે વ્યક્તિ છે, હમીદ અને અખ્તર, બરાબર? તો એમાં 1 કલાકમાં હમીદ જે છે એ 9 કિમી અંતર કાપે છે અને અખ્તર જે છે એ 12 કિમી અંતર કાપે છે, બરાબર? તો આપણે શું લેવાનું છે? ગુણોત્તર. કોને કોની વચ્ચે? તો હમીદની ઝડપ અને અખ્તરની ઝડપ વચ્ચેનો ગુણોત્તર આપણે લેવાનું છે, બરાબર? તો આપણે લખી લઈશું કે હમીદની ઝડપ જે છે એ આપણે લખવાનું છે. તો હમીદની ઝડપ બરાબર 9 કિમી. તે જ પ્રમાણે અખ્તરની ઝડપ જે છે એ કેટલી છે? 12 કિમી, બરાબર? તો આ પ્રમાણે સૌથી પહેલાં આપણે બંનેની ઝડપ લખી લીધી છે. ત્યાર પછી આપણે ગુણોત્તર લખવાનો છે. તો લખીશું આપણે ગુણોત્તર બરાબર જે નામ પહેલાં હોય એ ઉપર આવશે. હમીદની ઝડપ પ્રથમ આપેલું છે એટલે સૌથી પહેલાં હમીદની ઝડપ તમારે ઉપર લખવાનું છે. તો હમીદની ઝડપ છેદમાં અને કરીને અખ્તરની ઝડપ છે એટલે શું આવશે? છેદમાં અખ્તરની ઝડપ. ત્યાર પછી જે ઝડપ છે એ લખી લેવાની છે 9 કિમી અને 12 કિમી. તો આપણે લખીશું 9 અને 12, બરાબર? કિમી લખો તો પણ ચાલે અથવા નહીં લખો તો પણ ચાલે. તો હવે 9નો અવયવ જે છે એ 3ના ઘડિયામાં આવશે અને 12નો અવયવ પણ 3ના ઘડિયામાં આવશે. તો આપણે અવયવ પાડીશું તો 9નો અવયવ 3 તાળી 9, બરાબર? એ જ પ્રમાણે આપણે 12નો અવયવ પાડીશું તો 3 ચોક 12, બરાબર? 3 3 કેન્સલ થશે તો શું આવશે? 3ના છેદમાં 4 આવશે, 3ના છેદમાં 4. હવે આપણે એને ગુણોત્તર સ્વરૂપે લખીશું તો જવાબ શું આવશે? ગુણોત્તર બરાબર 3ના છેદમાં 4 એટલે કે 3:4, બરાબર? 3:4. તો આ પ્રમાણે આપણો 4 નંબરનો જે દાખલો છે એ પૂર્ણ થાય છે. એકદમ સરળ છે. સૌથી પહેલાં હમીદની ઝડપ, જે નામ પહેલાં હોય એની ઝડપ પહેલાં હોય. ત્યાર પછી અખ્તર છે તો અખ્તરમાં 12, બરાબર? અહીં તમને ગુણોત્તર શબ્દમાં હમીદની ઝડપ આપેલ છે તો તમારે અહીં હમીદની ઝડપ લખવાનું છે 9 કિમી. ત્યાર પછી અખ્તરની ઝડપ કેટલી છે? 12 કિમી. ત્યાર પછી ગુણોત્તર લઈશું તો હમીદની ઝડપ અને છેદમાં અખ્તરની ઝડપ 9ના છેદમાં 12, 3 તાળી 9, 3 ચોક 12, 3 3 કેન્સલ, એટલે કે જવાબ આવશે 3ના છેદમાં 4. અને એને ગુણોત્તર સ્વરૂપે લખીશું તો 3:4. તો આ પ્રમાણે આપણો દાખલા નંબર 4 જે છે એ પૂર્ણ થાય છે. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને જરૂરથી લાઇક કરજો, તમારા મિત્રોમાં શેર કરશો તમે.
ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. મળીએ આપણે આગળના વિડીયોમાં. સૌને રાધે રાધે.